તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને મારા તરફથી. બાકી તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 વાગવામાં 10એક મિનિટ બાકી છે. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે. મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં કાલે રજા પાડી હતી, પણ આજે રાજુ કાકા 7:30 વાગ્યાના બહાર આવીને બેઠા છે. આટલાથી તો દેખાવા નહીં, પછી તમારી મુલાકાત કરીએ. તો મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે, તો ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને તૈયાર થઈ ગયા. અને મિત્રો, ચા નાસ્તો આવી ગયો છે આપણો, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી ડીગી આજે હવારવાની મારા ભાઈના બુનના પાહેણ છે, ઈંડા ચોપવા જવાનું કીધું છે, એટલા માટે કે મારે ઈંડા ચોપવા જવું છે હંગાત. હવે આવે તો તમારી ના હંગાતે મુલાકાત કરી. બાકી તો મસ્ત જોઈ લે, વઘારેલો રોટલો, પૌવા, ચા રેડી થઈ ગયો છે. પીલી ડીગી આવતી હોય એવું લાગે. તો મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, ડીગું આવી ગયું છે. બોલો હરો, ગુડ મોર્નિંગ.
પેલા નહીં હતા ભક્તો કાકા, તે પછી સોંપી દો પેલા હેંડા.
કોડી નહીં ખાવી તાર? બોલો હરો.
એક જણા કે આવે
કોણ? હા, નિકા અંગાત મંગાવ. બોલો હરો પેલ. હા, ગુડ મોર્નિંગ બોલજે.
કીધા વગરનું તો આવ્યો તો બધા તો સોંપી દે આજનો દાડો.
જય માતાજી, Good morning
જય માતાજી.
મિત્રો. ચા પીધો? પૌવા ખાવા?
ડોસા ખેલી.
અમુક ખાઈ લીધો, પણ તાર નહીં ખાવાનું કે પૌવા ખાવા?
કોકની વાટ
આમ જોઈ રખ,
એ હોય ને એકલો વાટ જોઈએ.
પૌવા ખાવા હે? ટાટા કરી દેવડા, ટાટા કરી દેવડા.
હા.
હા, તો મિત્રો, હવે રાજુ કાકા હંગાત જઈએ અને શૂટિંગમાં જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને આવી ગયા છીએ શૂટિંગમાં ફટાફટ ઉતાવળ રાખીને. પણ આપણે જ્યાં હતા આપણા માતાજી દર્શન કરવા માટે. તો મિત્રો, શૂટિંગમાં લેટ પડી ગયા. બાકી શૂટિંગની મસ્ત શરૂઆત કરી નાખી છે અને હારા એક બે કટાઈ લેવાઈ ગયા છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. તમને એક વખત સારો મસ્ત શાના ભગતનો કટ બતાવી દઈએ.
ઈવન નહીં બોલવાનું, એ ઈવન બોલતા હતા યાર.
તારે કહેવાનું
તાર મહાની અવાજ હું કહું.
રેડી.
ઇન્નમ બહાર નહીં જવાનું, તાર મહાની જવાનું છે. અને તાર મહાની ખરા ને અવંશ
મારે મહાની કણાવવાનું છે.
અને લાડવાય છે.
ઓહો હો, તો જાણે આજ જ છે.
આજ જ ને કરવાનું છે, વહેલા ને કરવું પડશે, ત્યાં મોજમાં બેહવું પડશે કે મારે કહુંબા નહીં કરવા પડે.
ઓ ઓ ઓ, પાછું તમારે તો રહ્યો ને મારા મહાનિકણ અગાઉ જવું પડે પાછું.
અરે તારા માહો તો શાના બોલાવશે કે આવો કે આવો હો, શાના આવશો પછી.
અને મારા મહાન તો તમારે જેટલી હું જ નહીં પડતી કે બધી ગોઠવણી તમે કરી આલશો તાણ.
અરે આયોજન જ તાર બાપુ જઈને કરશી કણ.
તાણ પછી ભલે પૈસા એ ખર્ચતા પણ આયોજન તો મારા બાપો જ કરીએ તો.
ના આટલું એક કોમ હોય ને તાર મહાન મને સંભાળી લે,
હંભાર હંભારીએ તો કોઈ નાની વસ્તુ હોય ને તો તમે પહેલા હંભારી મારા માવો.
કોઈ કોમ મને પૂછ્યા આગળ કરતા નહીં રે.
વાત સાચી હે. તો ચાલશે, આવો ને આવો લુગરે હું આવું.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 11 અને હવે શૂટિંગ પૂરું કરી અને ઘરે નીકળ્યા છીએ. મોમોને રાજુ કાકોને આપણા પાછળ છે અને હું નિકો બે જણા. મિત્રો શૂટિંગમાં લેટ પડી ગયા છીએ, મોડું થઈ ગયું. બાકી તો જોઈ લે અમારો રસ્તો આવવા જવાનો. જો જરા એક બાઈક પેલું થયું તો સીધા જ ભોય પડી ગયા ને આગળ પોણી ભરેલું છે ને એ તમને બતાવું. મિત્રો આટલું બધું પાણી ભરેલું છે સત્તો પણ અમે શૂટિંગ કરવા આવીએ છીએ હોય કાં. જોજો હો, સ્લીપ ના મારે. જો મિત્રો આ સિંગલ પટ્ટી ચૂક્યા સીધા જ મોટા બોળામાં, તો બહુ હાચવી હાચવીને જવું પડે.
સીધા ખાડા
વળી પાછું આગળ એક પાછી નદી આવશે. મિત્રો આ એ બહુ ખતરનાક છે, જો આ વચ્ચે થઈને જ જવું પડે અમારે. આમાં જો પગ પગ અડ્યો ના સાઈડમાં જતા રહ્યા પછી સીધા જ ભોય. રાગે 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 રાગે. હા.
નીકળી ગયું.
તો મિત્રો અત્યારે વાગ્યા છે 11:30. મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા હતા. ઘેર આવીને ખેતરમાંથી પોટલી લઈ આવ્યા અને બધા એરંડા ચોપતા તો એ ચા નાસ્તો લેવા લઈને જવાનું હતું, પણ મિત્રો એ ચોપીને ઘેર આવી ગયા એટલે આપણે જવાનો મેળ આવ્યો નહીં. બાકી તો અત્યારે મસ્ત ટાઈમ થઈ ગયો છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો મિત્રો. અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં આજે આપણે બનાવ્યું છે તુવેર છે મિત્રો, આખી કઠોળ છે. અમારા ઘરમાં દિવસમાં સોરી અઠવાડિયામાં 3થી 4 વાર કઠોળ બને બને બને. તો મિત્રો જેટલી લીલી શાકભાજી ખોશો એટલું કઠોળે હંગાથી ખાતા રહેવું. બાકી તો ઘઉંની રોટલીઓ છે અને ઘરની છાશ ફરજિયાત હોય છે મિત્રો, દૂધને છાશ. તો આ વસ્તુ બધું ઘરમાં ઘરમાં જ હોય હેલ્ધી રહેવા માટે. તો મિત્રો ડાયરેક્ટ હવે જઈ અને સીધા જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં મુલાકાત કરીએ. તો મિત્રો અત્યારે વાગ્યો છે 1:30 અને શૂટિંગના મોટા ઘણા ખરા એક બે કટ પૂરા થઈ ગયા અને તડકો કાઢ્યો છે ખતરનાક. કાલ વરસાદ જોરદાર આવ્યો હતો, આ તડકો ખતરનાક કાઢ્યો છે. બાકી મોમો કપડો ચેન્જ કરશે. અને મિત્રો ગરમીનું રવાતું નહીં, વરસાદના કારણે નેચરની ગરમી અને તડકાના લીધે ઉપરની ગરમી. મિત્રો બે બાજથી ગરમી ખતરનાક પડે છે, રવાતું તો નહીં પણ શૂટિંગ કરીએ છીએ. શૂટિંગના મસ્ત એક બે કટ તો પતાવીને આવ્યા. પહેલાં મારો સોમા કાકાનો ભાગ ચાલુ થતો હતો અને હવે મોમા એવાનો કટ ચાલુ થાય છે.
તો મિત્રો, મોમા એવાનું જે ઘર બતાવીએ છીએ આપણે, બોર કોક મહારાજનું મંદિર છે ત્યાં એટલે આવી જાય છીએ. અને આવું મિત્રો એકાદો મસ્ત મોમાનો કટ તમને બતાવીએ, તો આગળ બન્યા રહેજો.
તો પછી જવા દો કે જો જો ઈકણો હોક જતા ને હું તો કઉ છું ખરા ને, ઈવાનો 100 વાર પૂરો થયો ત્યાં સુધી આ ગામમાં પગ ના મેલે ને તો હારું, નકા પાછું કોક નવું નાટક કરશી ગામમાં.
જીવણિયાની ઈવણ ખબર પડી રહે કે જીવણિયાનો ગુસ્સો ઓછો નહીં થવાનો, અને જીવણિયાની લાકડીથી બીવાઈ ગયા છે ને એટલે રિક્ષા લઈને નાઠ્યા તારના ગામમાં નહીં દેખોણા.
અને હું તો મામા એવું કઉ છું જીવણિયાને, હું તો એવું કઉ છું કે જીવણિયા હજી સુધી ખરા ને 12 મહિના સુધી લાકડી જ નેચા મેલે ને તાણે ગામમાં આવે કે.
જીવણીઓ તો ગોમનું નાક છે ભણા, ચોકરી ખાલી લાકડી લઈને બેસ્યા ને તોય આવતા ગોમમાં હમતી આવતા છે ને તોય પાછા વળી રહે.
ના ના, જે કર્યું જીવણિયાએ એ સારું કર્યું. આખા ગામમાં કોઈને અરે ગોઠતા નતા. અમે તમે સરપંચ હતા તો તમને બીવરાવતા હતા, અને આ જીવણીઓ સારું થયું તે લાકડી લઈને નીકળી ગયો ને રાડ પાડી ગયા.
તેમલા ઈવણ ખબર નહીં હોય કે શેરના માથા હવા શેર છે. બાબુજી તો દેખાતા નહીં. એ બાબુજી,
અરે આ બાજુ
હું બેઠોનો પૂછડો અબરો ન કહું.
અરે પેલું પાણી ચાલુ હતું તે ચકલી બંધ કરવા જતો.
ચકલી પછી બંધ કરજો, વાય આઈને બેહો.
આવો સાહેબ.
બોલો બાબુજી.
બસ મજામાં.
ગોમનું નાક કપાઈ ગયું, ગોમનું નાક.
તમાર મજા છે પણ ગામના માણસો કેવો કેવો નાટક કરી હતી એ તમને ખબર છે?
આબરૂ જાય એવું જ છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને શૂટિંગમાંથી હવે ઘેર આવી જઈએ છીએ. અને મિત્રો, આજે લેટ પડ્યા કારણ કે બે વિડીયોનું શૂટિંગ કરી હવે ઘેર આવ્યા છીએ. મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે, નાસ્તો લાવ્યા હતા ચા. બાકી તો બહાર રિક્ષા આવી છે ભૂપત કાકાની. Digi મુન્યો ભૈલો બધો એકણ જતો રહ્યો બહાર, કારણ કે મારા ભાઈને જોઈએ છે આપણા કપાસમાં ખાતર નાખવા. મિત્રો, આજ તડકો એવો કાઢ્યો છે ને, કાલ પોણી ભરેલું હતું ખેતરોમાં, આજ આટલો બધો તડકો કાઢ્યો હોય ને જેના હિસાબે ઉપરનું પરત જમીનનું જે ઉપરનું પડ આવે ને એ સુકાઈ ગયું છે, એટલો બધો તડકો કાઢ્યો. આજ આખો દિવસ વરસાદનો છોટો પડ્યો નહીં અને કાલ પાણી ભરી કાઢ્યું છે. તો આવું હોય છે. બાકી તો ખાતર નાખવા જ હોય છે મિત્રો. ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30. એ ભાઈ અમજુજી અને એક છોકરું ચોલ્લો બલ્લો ચોટાડી મસ્ત તૈયાર થઈ ગયું છે ભાઈ. શકા જવાનું હોય?
માંગે.
હા.
માંગે.
મમા ગયા શું ખબર?
મમ્મા બારે ફોન કરતી મમ્મી.
હા, દુબરા નહીં આબુ ભાઈ. હા, કે અરે કે મામા મામા ઘેર જવું તો બકાવો છે, નહીં જવાનું. મુન્ને શાળા ચાલુ હોય. હા, રક્ષાબંધન જવાનું. શાણ જવાનું હોય? હા, રિક્ષામાં નહીં, રક્ષાબંધનમાં.
તો મિત્રો, ભેંસો ધોવાઈ જાય છે મસ્ત, દૂધની બહેણી એ રેડી થઈ ગઈ છે. તો ફટોફટ મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7. મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવ્યા. ઘેર આવીને ભેંસો માટે ધુવાડો કર્યો. મારા બુન છાલની પોટલી લઈને હવા આવી છે. અને મિત્રો, મસ્ત સુરત દાદા હાથમાં છે, જોઈ લે. બાકી ગામમાં માતાજીની આરતી ચાલુ છે અને રોમાપીરના ભજને ચાલુ છે. કદાચ બીજ હોઈ શકે, ખબર નહીં આપણને પાકી. બાકી તો મિત્રો, વાયરો બિલકુલ નહીં. પેશન્ટ ધુવાળો કરતાં કરતાં આપણો ધુવાળો નીકળી ગયો. ખતરનાક ગરમી લાગી છે મિત્રો. સીધા જમવાના ટાઈમ મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. બાકી તો મિત્રો, આપણે બોર ઉપર ખાસી વાર સુધી બેઠા, થોડો લાઇટ ચાલુ કરી અને પછી ઘેર આવ્યા. Digi, મિન્ટો, ચકુડી અને પહેલો લોલેશનો આપણા ઘેર પોલિયો આવે છે નાગેશ, એ નાગેશનો આજે બર્થડે છે, તો એનું સેલિબ્રેશન કરવાનું છે, થોડી કેક કાપવાની છે. તો આ બધા છોકરો પિન્ટુભાઈની ગાડીમાં બેસી અને મિત્રો જોશ ચોકાન બર્થડે વિશ કરવા માટે. બાકી તો આપણા ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળીનું મસ્ત રસાવાળું શાક છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, પછી ખીચડી બનાવી છે અને ઓમાં છે બહેણીમાં દૂધ. ફટોફટ મસ્ત જમી લઈએ. અને ડીગીઓની બધાની વાટ જોઈ રહ્યા, પણ કદાચ હાલ નહીં આવે, મોડું છે. બધા પૌવા ને એવું બધું ખાઈને પછી આવશે, પછી મળીએ. ડીગુ શોકન જઈને આવ્યો ભાઈ? શોકન જતો અને કના બર્થડે હતો?
કેક ખાવા.
મિત્રો, બધા છોકરો આવી જશે જઈને આવું અને આપણે વેકન એડિટિંગનું કામકાજ કરીએ છીએ. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ અને અત્યારે વાગી જશે 9. મસ્ત જમીન આવી ગયા હતા. આ બધા બેઠા છે, એડિટિંગનું કામકાજ કરીએ છીએ. બાકી તો મિત્રો, જે પણ મિત્રો એ ચેનલ ઉપર નવા હોય એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.